નમસ્કાર, Sardar Sandesh Newsમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં મોટા ઉપાડ કરેલ સેવા સેતુના કાર્યક્રમમાં મશીન બંધ થઈ જતા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા લોકોમાં રોષ. સિહોર તાલુકાના સણોસરા ગામે આજુબાજુના 25 ગામના લોકોને સેવા સેતુના કાર્યક્રમમાં ભાગ લેવા માટે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ આ કાર્યક્રમમાં મશીનો જ બંધ થઈ હાલતમાં હોવાથી સરકારની તમામ 55 પ્રકારની યોજનામાં નવા સુધારા વધારા સહિતની કામગીરી બંધ રહી હતી. કોઈ આયોજન વગર સેવા સેતુના આ કાર્યક્રમમાં લોકોના કામ ન થતા ગામ લોકો ગુસ્સે ભરાયા હતા. જોકે જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખના પતિએ અધિકારીઓને તતડાવતા અધિકારીઓ કાર્યક્રમ છોડીને જતું રહેવું પડ્યું હતું. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર.
તમારું નામ?
નિકુંજભાઈ ઉદયસિંહ ગોહિલ.
ક્યાંથી આવો છો?
સણોસરા સેલ વિસ્તારમાં.
શું માટે આવેલા?
આ નવું આધાર કાર્ડ કાઢવા માટે.
ત્યાં તમને શું કીધું?
દીકરીનું.
તો શું કીધું?
અહીં નહીં નીકળે, સિહોર જવું પડશે.
આપનું નામ?
આરજી પ્રજાપતિ, મામલતદાર સિહોર.
સાહેબ, શેનો કાર્યક્રમ ગોઠવેલો આ સણોસરામાં?
આજરોજ સણોસરા ગામે સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. સરકારશ્રીની સેવાઓ ઘર આંગણે મળી રહે એટલા માટે સેવા સેતુ દર વર્ષે યોજાય છે. એ અંતર્ગત આજરોજ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
સાહેબ, એ મશીનો મૂકેલા છે, મશીનો બંધ છે એવું કહે છે લોકો.
મશીનો આધાર કાર્ડના જે ચાલુ જ છે, પણ એમાં નવા આધાર કાર્ડ બનાવવાની કાર્યવાહી ચાલુ છે અત્યારે. અમુક સોફ્ટવેરના કારણે કે મશીન થોડુંક એમાં ઇન્ટરનેટના આધારે અથવા તો સોફ્ટવેરના કંઈ ટેકનિકલ ખામીના લીધે એ અટકી ગયેલું હતું, પણ એ વીસી મારફતે શરૂ કરાવી દીધું છે.
આપનું નામ?
ચાવડા તુષાર.
નામ?
ચાવડા તુષાર વિપુલભાઈ.
બેન, એ શા માટે આવ્યા?
નામ સુધારો કરવા.
શું કીધું તમને?
ના પાડી.
શું કીધું? નામ ના પાડવાનું શું કીધું?
નામ સુધારો કરવાનું બેન છે. ચાવડા તુષાર વિપુલભાઈ.
બેન, શું પ્રશ્ન હતો?
હું સવારે 9 વાગે સ્કૂલ પાડીને આધાર કાર્ડમાં સુધારો કરવા આવી હતો, થયું નહીં. નામ સુધારો.
નામ સુધારો છો બેન?
ના, તેઓએ ના પાડી.
શું કીધું?
આજે નહીં થાય, બંધ.